સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભારતને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સંતો સાથે બેઠક પૂર્ણ. મુખ્યમંત્રીના નિવાસસ્થાને મળી હતી બેઠક અને બેઠકમાં મુક્તાનંદ બાપુ સહિત અનેક સંતો હાજર રહ્યા હતા. શેરનાથ બાબુ અને કનીરામ બાપુ રહ્યા હતા ઉપસ્થિત અને સનાતન ધર્મ સંગઠનની રચના બાદ સૌ પ્રથમવાર સીએમ સાથે બેઠક કરવામાં આવી હતી. બેઠકની અંદર શેરનાથ બાપુ અને કનીરામ બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. સનાતન ધર્મ સંગઠનની રચના બાદ સૌ પ્રથમવાર સીએમ સાથે બેઠક કરવામાં આવી હતી. સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભારતને લઈને મોટા સમાચારો સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંતો સાથેની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભારતને લઈ મોટા સમાચારો સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંતો સાથેની મહત્વપૂર્ણ બેઠક મળી હતી અને મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક યોજાઈ હતી અને બેઠકમાં મુક્તાનંદ બાપુ સહિત અનેક સંતો હાજર રહ્યા હતા. શેરનાથ બાપુ, કનીરામ બાપુ ઉપસ્થિત રહ્યા હતા અને સનાતન ધર્મ સંગઠનની રચના બાદ સૌપ્રથમવાર સીએમ સાથે બેઠક મળી હતી. બેઠકમાં મુક્તાનંદ બાપુ સહિત અનેક બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભારતને લઈને મોટા સમાચારો સામે આવી રહ્યા છે. અમારા સંવાદદાતા વિરેન મહેતા સમગ્ર વિગત માટે જોડાઈ ગયા છે. સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભારતને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું છે સમગ્ર વિગત?
હજી ચોક્કસ, જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટના ભારતને લઈને સમાચાર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંતો સાથે એક બેઠક હતી જે હમણાં પૂર્ણ થઈ છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને આ બેઠક મળી હતી. બેઠકમાં મુક્તાનંદ બાપુ સહિત અનેક સંતો ત્યાં હાજર રહ્યા હતા. શેરનાથ બાપુ તેમજ કનીરામ બાપુ પણ આ બેઠકમાં ઉપસ્થિત હતા. સનાતન ધર્મ સંગઠનની રચના બાદ સૌ પ્રથમવાર આ સીએમ સાથે બેઠક મળી હતી. બેઠકમાં હાલ કયા પ્રકારની ચર્ચા થઈ છે તે જાણી શકાયું નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ દ્વારા ભારતને વાત કરવામાં આવે જે પ્રમાણે સંતોના જે પ્રશ્નો હોય તેને લઈને તેઓ મળ્યા હતા અને તેવી પણ સૂત્રો દ્વારા માહિતી મળી ગઈ છે. પરંતુ હાલ ચોક્કસ માહિતી ના કહી શકાય, કારણ કે જે સંતોનું કહેવું છે કે જે સંતોના પ્રશ્નો હતા, જમીનના પ્રશ્નો હતા અથવા એમના વિસ્તારના કોઈ પ્રશ્નો હોય અથવા તેમને જે મંદિરમાં જે અમુક વાર મુસીબતો પડી હોય તેને લઈને આ બેઠકમાં ચર્ચા થઈ હોય તેવું જાણવા મળી રહ્યું છે. જી
જી, સમગ્ર વિગત બદલ આભાર.
સનાતન ધર્મ સંગઠનની રચના બાદ સૌ પ્રથમવાર સીએમ સાથે બેઠક કરવામાં આવી છે. સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભારતને લઈ મોટા સમાચારો સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંતો સાથેની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક મળી હતી. બેઠકમાં મુક્તાનંદ બાપુ સહિત અનેક સંતો હાજર રહ્યા હતા. શેરનાથ બાપુ, કનીરામ બાપુ ઉપસ્થિત રહ્યા હતા અને સનાતન ધર્મ સંગઠનની રચના બાદ સૌપ્રથમવાર સીએમ સાથે બેઠક કરવામાં આવી હતી. મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક મળી હતી. બેઠકમાં મુક્તાનંદ બાપુ સહિત અનેક સંતો હાજર રહ્યા હતા. શેરનાથ બાપુ, કનીરામ બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. સનાતન ધર્મ સંગઠનની રચના બાદ સૌપ્રથમવાર સીએમ સાથેની બેઠક મળી હતી. સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભારતને લઈને મોટા સમાચારો સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંતો સાથેની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. બેઠકમાં મુક્તાનંદ બાપુ સહિત અનેક સંતો હાજર રહ્યા હતા. શેરનાથ બાપુ, કનીરામ બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સનાતન ધર્મ સંગઠનની રચના બાદ સૌપ્રથમવાર સીએમ સાથે બેઠક મળી હતી. સનાતન સેવા સંસ્થાનની મીટિંગ મળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંતો સાથેની મહત્વપૂર્ણ બેઠક કરવામાં આવી હતી. ભારતને લઈને મોટા સમાચારો સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંતો સાથેની મહત્વપૂર્ણ બેઠકો મળી હતી. મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક કરવામાં આવી હતી અને બેઠકમાં મુક્તાનંદ બાપુ સહિત અનેક સંતો પણ હાજર રહ્યા હતા. શેરનાથ બાપુ, કનીરામ બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. સનાતન ધર્મ સંગઠનની રચના બાદ સૌ પ્રથમવાર સીએમ સાથે બેઠક કરવામાં આવી હતી. મુખ્યમંત્રીના નિવાસસ્થાને આ મહત્વપૂર્ણ બેઠક મળી હતી. બેઠકમાં મુક્તાનંદ બાપુ સહિત અનેક સંતો હાજર રહ્યા હતા. શેરનાથ બાપુ, કનીરામ બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. વધુ જાણકારી માટે શેરનાથ બાપુ જોડાઈ ગયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંતો સાથેની મહત્વપૂર્ણ બેઠકની અંદર શું ચર્ચા થઈ હતી?
શ્રી સનાતન ધર્મ સંસ્થાન સેવા ટ્રસ્ટ જે ગઠબંધન કરવામાં આવ્યું એમાં મુક્તાનંદજી મહારાજ, લલિત કિશોરદાસજી મહારાજ, કનીરામજી મહારાજ તેમજ પાળિયાદના સંતો દ્વારા કલેક્ટર આપણા સીએમને અભિનંદન આપવામાં આવ્યા અને શ્રાવણ મહિનાનો શુભ દિવસ હતો એટલે સૌ સંતોએ શુભકામના આપી. અને આ ગઠબંધન એવા હેતુ અને લક્ષ્યથી કરવામાં આવ્યું છે કે સનાતન પરંપરામાં સંતોને ક્યાંય અવ્યવસ્થા થતી હોય તો એને માટે આ સૌ સંતો કમિટીના સંતો કાર્યરત રહેશે. વિશાળ સંખ્યામાં એકતાનું પ્રતીક ઊભું કરવા માટે, સનાતન પરંપરાને ઉજ્જવળ રાખવા માટે કાર્યશીલ અને પ્રયત્નશીલ તેમજ સુવ્યવસ્થિત સુસારું રૂપના એક એવું આગવું સ્વરૂપ આપવા માટેનો એક પ્રયાસ સૌ સંતોનો છે. જેમાં મુખ્યમંત્રીજીને એવું કહેવામાં અમારા સંતો દ્વારા આવ્યું છે કે આ કોઈ સરકારને આડકતરી રીતે અડચણ કરવા માટે કે કોઈ કાયદાકીય અવ્યવસ્થા કરવા માટે આ ટ્રસ્ટની નોંધણી નથી થઈ. આ રજીસ્ટ્રેશન અને તેમજ અન્ય વિગતો સુવ્યવસ્થિત રીતે ટ્રસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સૌ સંતો કાર્યરત થશે અને ભારતભરમાં અને તેમજ ગુજરાતભરમાં સૌ સંતો સાથે મળી અને કામ કરતા રહેશે.
જી, સનાતન ધર્મ સંગઠનની રચના બાદ સૌ પ્રથમવાર સીએમ સાથેની બેઠકની અંદર કયા પ્રશ્નોની તમે રજૂઆત કરી હતી?
અમારો પ્રશ્ન એ જ હતો કે સીએમ સાહેબને શુભકામના, સરકારશ્રી દ્વારા આ ટ્રસ્ટ સરકારને સહમત જ રહેશે. સરકારને કોઈ પણ આડકતરી રીતે કોઈ ઉપજાવીની વાત કરે કે ભાઈ આ ગઠબંધન અડચણ ઊભું કરી રહ્યો હતો તો એ વાતને માનવા જેવી નથી. અમારો લક્ષ્ય અને પ્રત્યય એ જ છે, જનજાગરણ, સંતોની સુવ્યવસ્થિત રીતે આગવી કાર્યશૈલી વધે એવા લક્ષ્ય અને એવા હેતુથી અમે કાર્ય કરી રહ્યા છીએ. કાયદો અમારા હાથમાં લેવાનો થતો નથી. કાયદાની વ્યવસ્થામાં ક્યાંય સંતોને તેમજ સમાજને અને ધર્મને અડચણ ઊભી થાય તો આપની નજર અને એ બાબતમાં ધ્યાને દોરશું એવી વિવિધ ચર્ચાઓ કરવામાં આવી હતી. કોઈ પણ બીજી બાબતમાં કોઈ આગવું એવું પ્રાધાન્ય નથી કે અમે એવું કહેવા માંગતા નથી કે જેને કારણે કાયદાની વ્યવસ્થામાં છેડછાડ થાય. અમારો લક્ષ્ય અને અમારો હેતુ ધર્મ, સમાજ અને સંતો અને સરકારને સાથે કામ કરવાનો લક્ષ્ય છે. એવા હેતુથી આ આજની એક બેઠકનું આયોજન હતું.
જી શેરનાથ બાપુ, અમારી સાથે જોડાવા બદલ આભાર.
શ્રીનાથ બાપુ, કનીરામ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. સીએમની જગ્યાએ બેઠક મળી હતી. સનાતન ધર્મ સંગઠનની રચના બાદ સૌ પ્રથમવાર સીએમ સાથે બેઠક કરવામાં આવી હતી. સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ સાથે પણ બેઠક કરવામાં આવી હતી.